આગામી ઉનાળાની અંદર લોકોને દૂર દૂર સુધી જવું ન પડે તેની શરૂઆત આજથી ગેસ બિલ વોર્ડ ઓફિસમાં ભરવાની કામગીરીનો શુભારંભ. બે હજારની સાલથી જનપ્રતિનિધિ તરીકેની જે જવાબદારી નાગરિકો દ્વારા વિશ્વાસથી આપવામાં આવી છે, જે સંદર્ભે હંમેશા જનસુખાકારીના કાર્યો સતત કરી રહ્યા છીએ. આ વિસ્તારમાં તમામ સુવિધાઓ છે જે ખરેખર લોકોને જરૂરિયાત હતી, તેમાં એક વધુ સુવિધાએ ઇલેક્શન વોર્ડ નંબર એકની અલગ ઓફિસ ટીપી થર્ટીન ડિંગ ડોંગ ચોકડી પાસે આંબેડકર નગરની સામે બનાવડાવીએ છીએ. બનાવડીને કરી સદર ઓફિસની અંદર કેવાયસી, આધાર કાર્ડની વ્યવસ્થા તો શરૂ કરાવી હતી, પરંતુ ઘરેલું ગેસ જ્યારે ઘરે ઘરે હોય ત્યારે તેનું બિલ ભરવા ફતેગંજ અને દાંડિયા બજાર સુધી નાગરિકોને જવું પડતું હતું. જેના સંદર્ભે જ્યારથી ઓફિસ નવી બની ત્યારથી ગેસ બિલ સ્વીકારવાની કામગીરી બાબતે રજૂઆતો કરી છે અને આજ રોજથી ઇલેક્શન વોર્ડ નંબર એકની ઓફિસમાં આજુબાજુના વિસ્તારમાં તમામ લોકો જેને પણ અહીંયા ગેસ બિલ ભરવું હોય તે ભરી શકે છે, તેની સુવિધા ઉપલબ્ધ કરી છે. જેની આજે મુલાકાત કરી વીજીએલ કંપનીમાંથી જાણકારી આપી. અમારા જવાબદાર અધિકારીઓ દ્વારા આ કામગીરી રજૂઆત પછી કરાવી ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો અને આગામી ઉનાળાની અંદર લોકોને દૂર દૂર સુધી ઓફિસમાં દૂર દૂર સુધી ન જવું પડે તેની શરૂઆત આજથી ગેસ ગેસ બિલ વોર્ડ ઓફિસમાં ભરવાની કામગીરીનો શુભારંભ કરેલ છે. અધિકારીઓ અને વીજીએલ ડાયરેક્ટરશ્રીનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો છે. હંમેશા વોર્ડ નંબર એકના નાગરિકોનો સાથ અને હંમેશા વોર્ડ નંબર એકનો વિકાસ એ જ સૂત્ર રહ્યું છે અને રહેશે.
ઇલેક્શન વોર્ડ નંબર એકમાં નવીન ઓફિસ જ્યારથી બનાવવાની શરૂઆત થઈ હતી ત્યારથી અને બનીને એનું ઓપનિંગ કર્યું ત્યારથી લઈને મેં વીજીએલમાં રજૂઆત કરતી હતી. મારા વારંવારના રિમાઇન્ડર પછી અહીંયા ગેસ બિલ લેવાનું કામ ચાલુ કર્યું છે. અગાઉ અમારા ઇલેક્શન વોર્ડ નંબર એકમાં મારી રજૂઆત સંદર્ભે આધાર કાર્ડની કામગીરી ચાલુ કરી છે, કેવાયસીની કામગીરી ચાલુ કરી છે અને ઘરેલું ગેસ પાઇપલાઇનથી જ્યારે આપણે ઘરે ઘરે હોય અને એમને બિલ ભરવા છે ફતેગંજ સુધી અથવા દાંડિયા બજાર સુધી જવું પડતું હતું, એના લીધે થઈને મારી વારંવારની રજૂઆત હતી. લેખિત રજૂઆત, મૌખિક રજૂઆતોના સંદર્ભે આ આજ રોજ મને વીજીએલમાંથી ફોન આવ્યો કે તમારા ઓફિસની અંદર અમે ગેસ બિલ લેવાનું ચાલુ કરી દીધું છે. મેં અહીંયા આવીને મુલાકાત કરી છે અને આજથી ગેસ બિલ અહીંયાથી લેવાનું ચાલુ કર્યું છે. એટલે સમગ્ર વિસ્તારના લોકોને હું અપીલ કરું છું કે હવે પછી જો તમે ઓનલાઈન ગેસ બિલ ન ભરતા હોય ને ઓફલાઈન ભરતા હોય તો ઓફલાઈનની સુવિધા વોર્ડ નંબર એકની વહીવટી વોર્ડ કચેરીમાં ચાલુ કર્યું છે, જેનો લાભ લેવા સર્વને નમ્ર વિનંતી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.